નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે જે તમે N S D L પોર્ટલના માધ્યમથી અથવા U T I પોર્ટલના માધ્યમથી તમે જે પાન કાર્ડ બનાવતા હોય એમાં નામ નાખવાના જે ઓપ્શન આવે છે, first name, last name, middle name, એમાં તમે કઈ રીતે નામ નાખવું એ મેં આ વિડીયોમાં બતાવવાનો છે. તો ઘણા લોકોને પ્રોબ્લેમ હોય છે, નામ નાખવામાં તકલીફ પડતી હોય છે. તો ચલો મેં બતાવી દઉં કઈ રીતે નામ નાખવાના. તો અહીં આગળ આપણે જે બ્રાઉઝર ખોલી દીધું છે, તો અહીં આગળ તમારે જે તમારું જે ટાઇટલ લાગતું હોય એમાં જ ઘણા લોકોને મુશ્કેલી થતી હોય છે. તો કયા માટે કયું ટાઇટલ વપરાય એ કન્ફ્યુઝ થતા હોય છે. તો અહીંયા આગળ પાન ઇન્ડિયન સિટીઝન ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ માટે આપણે મેં અહીંયા આગળ બતાવવાનો છું. તો અહીંયા આગળ તમારે જે પહેલું શ્રીનો ઓપ્શન છે તે પુરુષ માટે હોય છે. પછી એની નીચે જે એસએમટીનો ઓપ્શન હોય છે તે વિવાહિત મહિલાઓ માટે હોય છે, એટલે કે જે આ લગ્ન થઈ ગયા છે એમના માટે એસએમટીનો ઓપ્શન હોય છે. અને જે કુમારી હોય છે, જે લગ્ન ના થયા હોય એમના માટે કુમારી વપરાય છે. તો અહીં આગળ આપણે જે એક શ્રીનો ઓપ્શન છે તે આપણે પસંદ કરી લઈશું. એ નામના એક્ઝામ્પલથી આપણે બતાવીશું, એ નામના ટાઇટલથી કે નામ કઈ રીતે લખાય. તો અહીં આગળ આપણે સૌથી પહેલાં એક શ્રીનો ઓપ્શન પસંદ કરીએ. એક તમને આધાર કાર્ડનો સેમ્પલ દેખાડીશ. ટોટલ પાંચ સેમ્પલ છે. તો અહીં આગળ જે પહેલું જ સેમ્પલ છે એમાં જે મારું નામ છે જાદવ રવિન્દ્રકુમાર. તો અહીં આગળ જે જાદવ રવિન્દ્રકુમાર, તો અહીં આગળ ફર્સ્ટમાં મારી અટક છે, ત્યારબાદ લાસ્ટ નેમમાં મારું નામ છે. તો અહીં આગળ જે પહેલું ટેબ દેખાય, જે પહેલું બોક્સ છે જ્યાં આગળ last name લખેલું છે, તો અહીં આગળ જે લાસ્ટમાં જે નામ આવતું હોય તે અહીં આગળ લખવાનું છે. તો અહીં આગળ લાસ્ટમાં મારું નામ રવિન્દ્રકુમાર આવે છે, એટલે અહીં આગળ મેં મારું નામ લખીશ. પછી તેના બાજુવાળા ટેબમાં જે ફર્સ્ટમાં નામ આવતું હોય તે લખવાનું, એટલે કે અહીં આગળ ફર્સ્ટમાં મારી અટક આવે છે, તો અહીં આગળ મેં મારી અટક લખીશ. તો આ રીતના તમારે ફર્સ્ટ નેમમાં અટક લખવાની છે. ત્યારબાદ આપણે એક બીજું સેમ્પલ જોઈ લઈએ, એક્ઝામ્પલ. તો આ જે જૂનું લખેલું છે તેને આપણે ડિલીટ મારી દઈશું. ત્યારબાદ આપણે એક બીજું એક્ઝામ્પલ જોઈ લઈએ. તો અહીં આગળ આપણે એક આધાર કાર્ડનું સેમ્પલનું કામ પતી ગયું છે. તો ચલો આપણે હવે એક બીજું આધાર કાર્ડનું સેમ્પલ જોઈ લઈએ, એમાં કઈ રીતે નામ લખી શકાય. તો અહીં આગળ એક બીજું આધાર કાર્ડનું સેમ્પલ છે જેમાં જાદવ રવિન્દ્રકુમાર નટવરસિંહ છે. તો એમાં જે લાસ્ટમાં નટવરસિંહ આવે છે, એટલે કે લાસ્ટ જે નામ છે તેમાં નટવરસિંહ છે. તો તમારે જે આધાર કાર્ડમાં જે લાસ્ટમાં જે નામ આવતું હોય તે અહીં આગળ પહેલાં લખવાનું. તો અહીં આગળ જે પહેલું બોક્સ છે જે લાસ્ટ નેમનું છે, એટલે લાસ્ટ નેમમાં last name જ લખવાનું આવે છે. અહીં આગળ આપણે last name લખીશું જે લાસ્ટમાં આવતું હોય એ.
તો આ રીતના આપણે last name લખી દીધું છે, જે લાસ્ટમાં આવતું હોય એ. ત્યારબાદ ફર્સ્ટ નેમમાં જે ફર્સ્ટમાં જે નામ આવે છે તે અહીં આગળ લખવાનું છે. તો ફર્સ્ટમાં મારી અટક જ આવે છે, તો આપણે અહીં આગળ આપણે અટક લખીશું ફર્સ્ટ નેમમાં. આ રીતના આપણે ફર્સ્ટ નેમમાં અટક લખી દીધી. ત્યારબાદ મિડલ નેમમાં જે આપણું મિડલમાં જે નામ આવતું હોય તે લખવાનું છે. તો અહીં આગળ જે મિડલમાં જે નામ આવતું હોય, મિડલમાં રવિન્દ્રકુમાર લખેલું છે, તો આપણે રવિન્દ્રકુમાર જ લખવાનું છે મિડલમાં. તો અહીં આગળ તમે જોઈ શકો છો કે મિડલમાં આપણે રવિન્દ્રકુમાર લખેલું છે, તો અહીં આગળ આપણે મિડલ નેમમાં રવિન્દ્રકુમાર લખવાનું છે. તો આ રીતના આપણું જે પાન કાર્ડમાં હોય એ નામ લખવાનું છે. તો હવે ચલો મેં તમને એક ત્રીજો એક્ઝામ્પલ બતાવું તો ત્રીજા એક્ઝામ્પલમાં કઈ રીતે નામ લખાય. તો અહીં આગળ આ બધા જે નામ લખેલા છે તેને આપણે પૂછી કાઢીશું. અહીં આગળ જે first name છે એ કમ્પલસરી હોય છે, એ લખવાનું. ત્યારબાદ અહીં આગળ આપણે એક્સેલ શીટમાં બીજું નામ જોઈ લઈએ. તો અહીં આગળ આપણે એક બીજું નામ લઈ લીધું છે. તો અહીં આગળ એક બીજા આધાર કાર્ડનું સેમ્પલ છે. અહીં આગળ રવિન્દ્રકુમાર નટવરસિંહ છે. તો અહીં લાસ્ટ નેમમાં મારી અટક છે, એટલે કે જે last name હોય એ પહેલાં લાસ્ટ નેમમાં લખવાનું છે. લાસ્ટ નેમમાં અટક હોય એટલે અટક જ લખવાની. જો લાસ્ટમાં જે નામ હોય એ લાસ્ટ નેમમાં લખવાનું. પછી ફર્સ્ટ નેમમાં જે ફર્સ્ટમાં જે નામ આવતું હોય તે લખવાનું. અહીં આગળ ફર્સ્ટમાં મારું નામ રવિન્દ્રકુમાર આવે છે એટલે ફર્સ્ટમાં લખીશું. પછી મિડલમાં જે નામ આવતું હોય એ લખવાનું મિડલ નેમમાં. અહીં આગળ જે મિડલમાં નામ આવતું હોય એ અહીં આગળ આપણે લખી દઈશું આ બોક્સમાં. મિડલ નેમમાં એટલે જે મિડલમાં નામ આવતું હોય તે લખવાનું. ત્યારબાદ તમને એક ચોથું એક્ઝામ્પલ દેખાડતો દઉં. ત્યાં આગળ રવિન્દ્રકુમાર જે જાદવ લખ્યું છે તે લખ તે નામ જોઈ લઈએ. તો અહીં આગળ જે જૂના નામ છે તે આપણે અહીં આગળ આપણે પહેલાં રિમૂવ કરી દઈશું, ભૂસી નાખશું. પછી આ એક્ઝામ્પલ ઉપર આપણે વાત કરીશું. તો અહીં આગળ જે પહેલાં બધા જૂના નામ છે ત્યાં આગળ ભૂસી દઈએ આ રીતના. ત્યાં આગળ first name કમ્પલસરી હોય એટલે ઘડીએ ઘડીએ ઉપર પોપઅપ આવી જાય છે. તો હવે અહીંયા આગળ જો તમારું નામમાં તમારું અટક પાછળ આવતી હોય તો અહીંયા આગળ જે લાસ્ટમાં તમારી અટક આવે છે જાદવ, તો અહીંયા આગળ તમારે લાસ્ટ નેમમાં જાદવ જ લખવાનું. એટલે તમારી જે લાસ્ટમાં અટક આવતી હોય તો અહીંયા આગળ તમારે લાસ્ટ નેમમાં જ અટક લખવાની. એટલે લાસ્ટ નેમમાં જે વસ્તુ હોય એ તમારે લાસ્ટ નેમમાં લખવાની. ફર્સ્ટ નેમમાં જે વસ્તુ હોય એટલે કે ફર્સ્ટ નેમમાં મારું નામ છે એટલે અહીંયા આગળ મેં ફર્સ્ટ નેમમાં મારું નામ લખીશ. તો આ રીતના તમારું નામ થઈ જાય. ત્યારબાદ હવે ચલો મેં તમને એક બીજું એક્ઝામ્પલ દેખાડી દઉં કે ત્રીજા બીજા એક્ઝામ્પલમાં શું છે. તો અહીંયા આગળ જે જૂના નામો છે તે આપણે પૂછી લઈએ. તો ચલો હવે આપણે એક બીજું એક્ઝામ્પલ જોઈ લઈએ. ચલો આપણે એક્સેલ શીટમાં પાછા જઈએ.
અહીંયા આગળ સ્ક્રોલ કરશું એટલે કે અહીંયા આગળ ખાલી નામ એકલું જ છે. અહીંયા અહીંયા આગળ આગળ last name first name કશું નથી. તો અહીંયા આગળ ખાલી તમારે લાસ્ટ નેમમાં તમારું જો નામ એકલું હોય, ગમે તે લખેલું હોય તમારું એક જ વસ્તુ, તો આગળ last name અને surname માં જ લખી દેવાનું. જે તમારું નામ હોય એક જ વસ્તુ લખેલી હોય તો અહીંયા આગળ પહેલા બોક્સમાં તમારે લખી દેવાનું. તો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.